રાતે કોઈ મગજમાં ના આવે.
સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને બનાસકાંઠા જિલ્લાના bhabhar તાલુકામાં જૂના બસ સ્ટેન્ડ નજીક જે બબાલ થતા ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આરોપીઓ છે જે ચારે આરોપીઓ જે વીજકર્મી પર હુમલો કર્યો હતો અને પોલીસકર્મી પર પણ હુમલો કર્યો હતો. પોલીસકર્મી પર હુમલો કરનાર ચાર આરોપીઓને આજે પરબજારે લાવી તે તમામ આરોપીઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. ભાભરની બજારમાં લાવી અને ચારે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તેમજ લોકોમાં ભયનો માહોલ ફેલાવતા લોકો માટે, જેમ લોકોમાં ભયનો માહોલ ના ફેલાય તેના માટે કરીને આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. હાઈવે પર લાવી ઉઠક બેઠક પણ કરવામાં આવી છે, જેનાથી લોકોમાં ભયનો માહોલ ના ફેલાય. તો બનાસકાંઠા જિલ્લાના bhabhar તાલુકામાં જે ઘટના બની, જે જૂના બસ સ્ટેન્ડ નજીક જે પોલીસકર્મી પર જે હુમલો થયો હતો તે ચારેય આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી અને તે ચારેય આરોપીઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
ગોપાલ.
બધા
ચાવી લઈને ખોલીને.
કેસ નથી હોતી.
કેસ હોય તા નહીં, ના હોય.
રાતે કોઈ મગજમાં ના આવે. મારી આ વોટ ગરાયેલી હતી ને ત્રણ દાડા.